ટોટલી આપણી દુકાનની અંદરમાં કેટલો માલ છે, કેટલો નહીં, ટોટલી સ્ટોક હોવો જોઈએ. આ ટોટલ સ્ટોક કમ્પ્લીટ રાખવો જોઈએ. જ્યારે કોઈ ગ્રાહકને બતાવો ત્યારે એ ડબ્બો કાઢો તો એ ડબ્બોને પહેલાં વજન કરીને પછી ચેક કરવાનો, પાછો ડબ્બો મૂકવાનો વજન કરીને. અને ઉતાવળ જરાય નહીં કરવી, ગાફલત ન કરવી. અત્યારે ચોરની ગેમ આખી એવી ચીટિંગ છે, તમે જો ખોટો દાગીનો વીંટી મૂકી જાય છે ને ઓરિજિનલ સોનાની વીંટી પહેરીને વયા જાય છે, આવા બી બનાવ બને છે. ત્યારબાદ આપણે ગમે ત્યારે બહાર જોખમ લેવા જતા હોય ત્યારે સીસીટીવી આપણે 1 કલાક પહેલાં, દુકાન ખોલ્યા પહેલાં, આપણે 1 કલાકના આવી ગયા એટલે દુકાન ખોલ્યા પહેલાંના 1 કલાકના સીસીટીવી ફાસ્ટ મુવમેન્ટમાં જોઈ લેવા. રાત્રે દુકાન વધાવીએ છીએ ત્યારે 1 કલાક પહેલાંના એક ફાસ્ટ મુવમેન્ટમાં જોઈ લેવા, જેથી એકને એક વ્યક્તિ બે વાર ત્રણ વાર રેકી કરતો દેખાય તમને, કંઈ પણ લાગે તો તમારે એટલે લોકલ પોલીસ સ્ટેશનમાં જાણ કરી દેવી રહે. અને સીસીટીવી પહેલાં સાફ કરવાના દર મહિને, બેસતા મહિનો આપણો ચાલુ થાય આપણો મુહૂર્તનો સોનીના કહેવામાં, તો એને ત્યારે સીસીટીવી ટોટલ સફાઈ કરવી, ખાસ ધ્યાન રાખવું, સેટિંગ રાખવા. એમ કે મુવમેન્ટ આપણો એનો ફેસ રીડર થશે તો જ પકડાશે, બાકી કોઈ પોલીસ કંઈ ભગવાન નથી. આપણે એલર્ટમેન્ટ રહેવું જરૂરી છે. આપણે અહીંયા ચોરી થવી જ ન જોઈએ. બહારગામ ફરવા જઈએ છીએ, લોકલ પોલીસ સ્ટેશનમાં જાણ કરી દેવાની, જેથી કરીને તમને એમાંથી રાત્રે પેટ્રોલિંગ મળશે. અસ્તુ, વંદે માતરમ. તમે બધાય એલર્ટમેન્ટ રહેજો, ખાસ રહેજો, કેમ કે સાવચેત રહેવું જરૂરી છે. ગોલ્ડ ટાઈમ અત્યારે ગોલ્ડ હાઈ છે એટલા માટે.